માયગ્રો ફર્ટિલાઇઝર ચૂડા પાસેથી પચીસ ચાર બે હજાર ચોવીસમાં બિલ નંબર પાંચસો ત્રણથી જથ્થો ચાર પેકેટ પાંચસો ગ્રામ જાત કમલ એકસો એક ઉત્પાદક ડાયનામિક સીડ્સ હિંમતનગર દ્વારા ગુવારના પાકનું પેકિંગ ખરીદી કરી હતી ઉપરોક્ત પાકનું સ્થળ નિરીક્ષણ કરતા ગુવારના પાકમાં ફાલ ખૂબ જ ઓછો જોવા મળ્યો હતો જેથી ઓછું ઉત્પાદન મળવાની શક્યતા સેવાઈ રહી છે જેના આધારે અસર કરતા વિવિધ પરિબળો હોય છે ગુવારનો પાક વૃદ્ધ જોવા મળ્યો હતો પરંતુ ફાળ બેઠો નથી ત્યારે આ અંગે ખેડૂતે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે ત્યારે ખેતીવાડી એગ્રીકલ્ચર ઇન્સ્પેક્ટર દ્વારા જણાવ્યું હતું કે મા એગ્રો ફર્ટિલાઇઝર માલિકના સીસીટીવી ફૂટેજ જોવાના બાકી છે તેમજ બિલ આપ્યું છે તેમાં લોટ નંબર પણ મેચ થયો ન હતો નોંધનીય છે કે ગુવાર સહિત અનેક ડુપ્લીકેટ બિયારણનો વેપલો ચુડા સહિત જિલ્લાભરમાં થવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે દિનેશભાઈ પરમારના જણાવ્યા મુજબ સુરેન્દ્રનગરથી ખેતીવાડી અધિકારીઓ તપાસ માટે આવવાના હોય માયગ્રો ફર્ટિલાઇઝર્સના માલિક દ્વારા બિયારણનો જથ્થો સગી વગે કરાયા હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે

આજરોજ ચુડા તાલુકાના ધનજી દિનેશભાઈ ધનજીભેને ત્યાં જે ગોવામાં જે વાવેતરનો જે પ્રશ્ન આવ્યો તો કે જેમને જે વેજીટેબિવ ગ્રોથ એટલે જે હતો પરંતુ જે ફ ફળીઓ આવેલ નથી એ બી આપણે પ્રેસ નોટમાં પણ રજૂઆત આવી હતી એના અનુસંધાને જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી અને નાયબ બાગત નિયમક અને આંખી ટીમ દ્વારા સ્થળની મુલાકાત લેવામાં આવેલ છે જેના અનુસંધાને જોતા ખેડૂતોના ફિલ્ડમાં જોતાં જે એનો વેજીટેરિયલ ગ્રોથ સારો થયેલો છે પરંતુ એના જે ફળીઓ આવેલ નથી એટલે બિયારણમાં પણ એમાં થોડી કારણ હોઈ શકે સાથે સાથે એમનું જે કહેવું છે ચોથી મેના રોજ બિયારણ પરચેસ કરીને વાવેતર કરેલું હતું તો એની અંદર આમ જો યુનિવર્સિટીના ભલામણ પ્રમાણે જે ફેબ્રુઆરી એન્ડ અને માર્ચનો વાવેતરનો સમયગાળો હોય છે એ આપણે વૈજ્ઞાનિક ભલામણ છે વાવેતરની અને બીજું કારણ કે મે મહિનામાં વાવેતર કર્યું હોવાથી થોડા તાપમાનની પણ અસર થઈ શકે પરંતુ એમનું કેવું છે કે ફળીઓ આવેલ નથી તો આ બધા મિક્સ પરિબળો બિયારણની સાથે સાથે વાતાવરણનો પણ ભાગ ભજેલો હોવો જોઈએ જે આ ખેડૂતનું નામ છે ખેડૂત છે એમને આપણે મા એગ્રો ચૂડા છે ત્યાંથી ગવારનું બિયારણ લીધેલું છે એમને બિલથી જે બિલ છે એ બિલ પણ આપવામાં આવેલું છે અને એમની બિલની અંદર જે પાછળના લોટની અંદર વસ્તુ લખેલી છે ખાલી છેલ્લા પાછળના બે આંકડા જે લોટ નંબર છે એ એમાં લખેલા નથી તે બદલે એમની જે દુકાન છે એ દુકાનમાં ચકાસણી કરવામાં આવેલી છે જેટલા પણ એમને સીડ લાવેલા છે સીડની તપાસ કરેલી છે સ્ટોકપત્રક જોવામાં આવેલું છે બિલ બુક જોવામાં આવેલી છે જેમાં વિસંગતા જોતાં મળતા એમાં નોટિસ પણ આપણે એમને પાઠવવામાં આવેલી છે આ ઉપરાંત આપણે એમને જે બિયારણ છે જેમાં પ્રિન્સિપલ એડ નથી એ પ્રમાણે એમ એ બાદલ પણ એમને નોટિસ પાઠવવામાં એમને આવેલી છે એ તો આપણે આદા પુરાવા જોઈશું એ પ્રમાણે જે નિષ્કર્ષ નીકળશે એ પ્રમાણે આપણે આગળ વાત કરીશું શું સાહેબ આપણે સીસીટીવી કેમેરા ચેક કર્યા છે નહીં હજી સીસીટીવી કેમેરા ચેક બાકી છે રિપોર્ટ પર માર જોડા